Welcome back. ભારતની રોબોટિક અવકાશ યાત્રી વ્યોમમિત્ર 2024માં કમાલ બતાવીને આકાશમાં ત્રિરંગો લહેરાવા માટે તૈયાર છે, જ્યારે વર્ષ 2025માં મિશન ગગનયાન હિન્દુસ્તાનીઓનું માથું ચોક્કસ ગર્વભેર ઊંચું કરશે. 10,000 કરોડના ખર્ચે ભારતના પહેલા સ્વદેશી મિશન હેઠળ ત્રણ અવકાશ યાત્રીઓ સ્પેસમાં પહોંચવાના છે. રશિયા, અમેરિકા અને ચીન બાદ ભારત વિશ્વનો ચોથો દેશ બનવાની ઐતિહાસિક સિદ્ધિ મેળવશે. તો અંતરિક્ષની સફરે સામાન્ય લોકોને લઈ જવા માટે સ્પેસ એક્સ સહિત ત્રણ ખાનગી કંપનીઓ પણ કાર્ય કરી રહી છે. અવકાશ ક્ષેત્રે કાર્યરત વિશ્વની વિવિધ એજન્સીઓમાં ઇસરોની એક આગવી ઓળખ છે. ચંદ્રયાન 3 મિશનની અપાર સફળતા બાદ ભારતીય અવકાશ એજન્સીએ સૂર્ય મિશન આદિત્ય L1 launch કરી અને વાહવાહી મેળવી. તો વર્ષ 2024માં ઇસરોએ વ્યોમમિત્ર રોબોટને અવકાશમાં મોકલવા માટે કમર કસી છે, જ્યારે 2025માં અત્યંત મહત્વાકાંક્ષી ગગનયાન મિશન થકી ભારત પ્રથમવાર માનવને અવકાશમાં મોકલશે. આત્મનિર્ભર ગગનયાન થકી ભારતની ટેકનોલોજીકલ ક્ષમતાનો વિશ્વમાં ડંકો વાગશે. આ સાથે જ આંતરરાષ્ટ્રીય અવકાશ ક્ષેત્રમાં ભારત સંખ્યાબંધ વિકસિત દેશોને પણ પાછળ મૂકી દેશે. ભારતના મિશન ગગનયાનમાં 2થી 3 અવકાશ યાત્રીઓ અંતરિક્ષમાં જવાના છે. ભારતના પહેલા સ્વદેશી મિશનનો સમયગાળો 4થી 5 દિવસનો છે. આ સમગ્ર મિશનનો ખર્ચ અંદાજે 10,000 કરોડ રૂપિયા જેટલો છે. ગગનયાન 300થી 400 કિલોમીટર ઉપર ધરતીના નીચલા ઓર્બિટમાં જશે. હિન્દુસ્તાન માટે અત્યંત મહત્વપૂર્ણ મિશનનું એલાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ઓગસ્ટ 2018 કર્યું હતું. ભારતનું અવકાશ ક્ષેત્ર વિશ્વમાં સૌથી વધારે ઝડપથી આગળ વધી રહ્યું છે. ભારતના અવકાશ અર્થતંત્રનું મૂલ્ય હાલમાં 8 બિલિયન અમેરિકન ડોલર જેટલું છે, જે વર્ષ 2040 સુધીમાં અંદાજે 5 ગણું વધી અને 40 બિલિયન અમેરિકન ડોલર સુધી પહોંચી જવાનો અંદાજ છે. 2014 બાદ દેશમાં અવકાશ ક્ષેત્રમાં રસ દાખવી અને સંખ્યાબંધ સ્ટાર્ટઅપ પણ આગળ આવ્યા છે. ચંદ્રયાન 3ની જેમ વ્યોમમિત્ર મોકલીને ભારત ગગનયાન અંગેની ઝીણવટભરી તૈયારીઓ પાર પાડશે. ગગનયાન મિશન શરૂ થવાથી લઈ અને અવકાશમાં પહોંચે તે સમયની સ્પીડની જાણકારી મળશે. આ ઉપરાંત ચોક્કસ સમય અને દરેક યંત્રના ફંક્શનની પણ યોગ્ય ચકાસણીઓ કરવામાં આવશે.
कोई जैसे हमारा ड्रामा होता है तो ड्रामा का स्टेज रिहर्सल होता है, फाइनल रिहर्सल होता है, कभी प्रोग्राम हम लोग करते हैं, इनका भी ड्राई रन करते हैं। तो it is just like a dry run, just to see that everything is in the place and every activity is function as per the programming और the time. तो ऐसा नहीं होता है कि क्योंकि जब हमारा मिशन जाएगा वो 400 किलोमीटर में जाएंगे, वहां पे कोई हो नहीं है एंड कोई होता है तो आपका कोई ऐसा पहुंच सके कोई नहीं कर पाएंगे। It is beyond our control, but control in the sense हमारा साथ वो सारा कमांड कंट्रोल हमारे पास है, तो ये होगा कि जो नेटवर्किंग में रहेंगे। तो इसी तरीके से जो गगननाट का जो जो फंक्शन करने था, जाने के बाद उड़ान भरने से शुरू करके ऑर्बिट में पहुंचेंगे, 400 किलोमीटर में उनके फॉरवर्ड मूवमेंट करेंगे, फिर वहां पे जो एक्सपीरियंस लेंगे, तो वहां पे फिर इनको एक के बाद इनका सब डिटैचमेंट होगा, फिर इनके बाद एक ओनली इंजीनियरिंग सपोर्ट सिस्टम रहेगा, इसमें फिर ये लोग बैक करेंगे, फिर कहाँ पे बैक करेंगे, कहाँ पे लैंड करेंगे, इनका क्या स्पीड रहेगा। जैसे हम लोग देखा था कि चंद्रमा का जो लैंडिंग था तो कैसे इम्पोर्टेंट था कि वो 10 मिनट जो था, कितने लाइन, कितने स्पीड कितना होगा, इसको कैसे धीरे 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 आपको ला करके ग्राउंड जीरो में आपको स्टैंड कर सकते। तो इसी तरीके का ये होता है।
વિશ્વમાં અર્થતંત્રના મોરચે ભારત મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે. વૈશ્વિક સંબંધો અને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર ભારતની દુનિયામાં ધાક મજબૂત બની છે, તો સ્પેસ ક્ષેત્રમાં પણ ભારતનો ડંકો પહેલાથી જ વાગી રહ્યો છે. મિશન ગગનયાન સફળ રહ્યું તો ભારત અવકાશમાં માનવીને લઈ જનારો ચોથો દેશ બની જશે. આ પૂર્વે રશિયા, અમેરિકા અને ચીન આવી ઐતિહાસિક સફળતા મેળવી ચૂક્યા છે. વિશ્વમાં સૌથી પહેલા રશિયાએ 12 એપ્રિલ 1961 સફળતા મેળવી. યુરી ગાગરીન 108 મિનિટ સ્પેસમાં રહ્યા હતા. તો અમેરિકાએ 5 મે 1961ના દિવસે સફળતા મેળવી અને એલન શેફર્ડે 15 મિનિટ સ્પેસમાં ગાળ્યા હતા. જ્યારે સૌથી છેલ્લે ચીને 15 ઓક્ટોબર 2003માં સિદ્ધિ મેળવી અને યાંગ લિવિડ 21 કલાક સ્પેસમાં રહ્યા હતા. વ્યોમમિત્ર મિશન થકી લોન્ચિંગ અને પરત લાવવાના લેન્ડિંગનું પણ સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરવામાં આવશે. વ્યોમમિત્ર રોબોટમાં લાગેલા સેન્સર થકી તે જતા આવવા સમયે કેટલો જર્ક સહન કરી શકે છે તેની પણ ઇસરોના વૈજ્ઞાનિકોને જાણકારી મળી રહેશે.
તો ત્યાં લગભગ 6 કંટ્રોલ પેનલો છે. એ કંટ્રોલ પેનલને ઓપરેટ કરશે. એ જે રોબોટ છે એ કંટ્રોલ પેનલને ઓપરેટ કરશે કે ભાઈ એ ઓપરેટ બરાબર થાય છે કે નહીં, અથવા તો એ ઓપરેટિંગ વખતે શું તકલીફ પડશે એનો અભ્યાસ કરશે. ત્યાર પછી માનવી જ્યારે હોય ત્યારે એ આખી જે કેપ્સ્યુલ છે એ કેપ્સ્યુલનું ટેમ્પરેચર વધી જાય તો એને ઘટાડવું કેવી રીતે, ઓક્સિજનનું પ્રમાણ વધઘટ કરવું તો એ કરવું કઈ રીતે, એ બધું સંચાલન પણ કરશે. ખાલી ઓપરેટ નહીં કરે પણ એ સંચાલન પણ કરશે. અને ત્યાર પછી એ આખું વ્યોમ મિત્ર એના જે કંટ્રોલ પેનલ છે એને પણ એ ઓપરેટ કરે તો કરવાનું જ છે. ત્યાર પછી વ્યોમ મિત્ર જે રોબોટ આપણા અંદર બેસાડેલો છે એનું જ્યારે રીલોન્ચિંગ થશે તો જ્યારે રોકેટને આપણે ટેક ઓફ કરીએ છીએ ત્યારે પણ એક ધક્કો ઉત્પન્ન થાય છે. એ જર્ક એ સહન કરે છે કે નહીં, અને જો એ જર્ક એને થાય તો એને કેટલી તકલીફ પડે છે એની આપણને ખબર પડશે, કારણ કે રોબોટ છે અને એમાં બધા સેન્સર ગોઠવેલા છે. એવી રીતે જ્યારે એની રી એન્ટ્રી થશે ત્યારે પણ ખૂબ જ ઝડપથી પૃથ્વીના વાતાવરણમાં ગુરુત્વાકર્ષણના કારણે આવશે, તો ત્યારે પણ એને ઘણી બધી તકલીફ પડશે આપણા અવકાશ યાત્રીઓને. તો એ કઈ કઈ તકલીફ એ રોબોટને પડી એનું પણ ચકાસણી કરવામાં આવશે અને એના આધારે આગળના બધા પ્રોગ્રામ છે એનું આપણને ખબર પડશે કે ભાઈ આટલી આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. એટલું જ નહીં, આ રોબોટ છે એ એકચ્યુઅલ રોબોટ જ છે. પૃથ્વી ઉપરથી આપણે અવકાશયાનમાં જે એસ્ટ્રોનોટ મોકલીશું ત્યારે એની સાથે વાતચીત પણ કરવાના છે. તો આ રોબોટ છે વ્યોમ મિત્ર, એ પ્રશ્નોના જવાબ પણ આપવાનું છે. એટલે સમજી લો કે આ માનવ નથી પણ એક માનવ જેવો જ રોબોટ છે જે એસ્ટ્રોનોટ જેવું જ કામ કરવાનું છે.
અવકાશનું ક્ષેત્ર એટલું વિશાળ છે કે કમાણી કરી લેવા માટે હવે ખાનગી કંપનીઓ પણ આગળ આવી છે. અંતરિક્ષમાં માલેતુજારોને ધુમાવવા માટે વર્જિન ગેલેક્ટિક, બ્લુ ઓરિજન અને સ્પેસ એક્સ કામ કરી રહી છે, તો ચીન સહિત કેટલાક અન્ય દેશની કંપનીઓ પણ સ્પેસ ટુરિઝમનો લાભ મેળવવા માંગે છે. ભારતની સ્પેસ એજન્સી ISROએ ગગનયાન બાદ હવે સમુદ્રમાં ભારતને શક્તિશાળી બનાવવા માટે ડીપ સી મિશનની તૈયારીઓ હાથ ધરી છે. ISRO આગામી 3-4 વર્ષમાં મિશન ડીપ સી થકી સમુદ્રના સંશોધન પર રિસર્ચ કરશે. આમ ભારતની શક્તિ અનંત અવકાશની સાથે સમુદ્રના ઊંડાણમાં પણ આગામી સમયમાં વધશે તે નક્કી છે. Bureau report, Gujarat first. News રિસર્ચમાં આજે વ્યોમ મિત્ર અને ગગનયાન મિશન અંગેની A to Z વિગતો જાણી. કાલે ન્યૂઝ રિસર્ચમાં એક નવા જ વિષય સાથે મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.